નમસ્કાર મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયામાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને તેની બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની માહિતી તમને મળી જાય. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને વાવાઝોડા ફેંગલની અપડેટ અને એ ઉપરાંત Paresh goswami દ્વારા જે કચ્છને આધારે આગામી ચોમાસાની આગાહી કરવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. જેમાં સૌપ્રથમ ફેંગલ વાવાઝોડાની અપડેટ ઉપર એક નજર કરીએ તો ભારત ઉપર ચોમાસું ગયા બાદ ફરી એકવાર વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે. હવામાન વિભાગે આગાહી દર્શાવી છે કે બંગાળની ખાડીમાં રહેલી સિસ્ટમ વાવાઝોડું બનશે, જેનું નામ ફેંગલ હશે. મિત્રો, ચોમાસા બાદ બંગાળની ખાડીમાં આ બીજું વાવાઝોડું સર્જાયું છે. આ પહેલાં ઓક્ટોબર મહિનામાં દાના નામનું વાવાઝોડું સર્જાયું હતું, જે ઓડિશાના દરિયાકાંઠે ટકરાયું હતું. હાલ દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાંથી ફેંગલ નામનું વાવાઝોડું આગળ વધી રહ્યું છે અને તેની સૌથી વધારે અસર દક્ષિણ ભારતના રાજ્યોને થવાની છે. શ્રીલંકાની પાસે થઈને આ સિસ્ટમ તમિલનાડુના દરિયા કિનારા પાસે પહોંચશે, જેને કારણે અહીં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે અને ખૂબ જ ઝડપી પવન ફૂંકાય તેવી પણ સંભાવનાઓ છે. આ સિસ્ટમને કારણે ભારતના અન્ય વિસ્તારોમાં પણ હવામાનમાં પલટો આવવાની શક્યતાઓ છે અને કેટલાક વિસ્તારોમાં પવનની ગતિ પણ વધી શકે છે. કેટલાક હવામાનના મોડેલો અનુસાર બંગાળની ખાડીમાંથી આગળ વધીને આ સિસ્ટમ અરબી સમુદ્રમાં પ્રવેશ કરશે, જે બાદ ફરીથી અહીં મજબૂત બને તેવી શક્યતા દેખાઈ રહી છે. જોકે વાવાઝોડું કઈ તરફ જશે એ મામલે તમામ મોડેલો એક નથી. હવામાન વિભાગે પણ હજી તેનો આગળનો ટ્રેક જારી નથી કર્યો. ગુજરાતના પાડોશી રાજ્ય સુધી તેની અસર થવાની શક્યતા રહેલી છે. મિત્રો, હવામાન ખાતાના કહેવા પ્રમાણે હાલ વાવાઝોડું દરિયામાં છે અને દક્ષિણ ભારતના દરિયા કિનારાથી દૂર છે. આ સિસ્ટમ અઠવાડિયાના અંતમાં તમિલનાડુના દરિયાકાંઠે પહોંચે તેવી સંભાવનાઓ છે. હાલની સ્થિતિ પ્રમાણે આ વાવાઝોડું પુડુચેરી અને આંધ્રપ્રદેશના દરિયાકાંઠાના વિસ્તારો પર ત્રાટકે તેવી સંભાવનાઓ છે. જોકે આ સિસ્ટમ સતત તેનો રસ્તો બદલી રહી છે અને તમામ મોડેલો આ મામલે એકમત નથી. મિત્રો, હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આ સિસ્ટમ છેલ્લા છ કલાકોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહી છે, જેની અસર ભારતના પાડોશી દેશ એવા શ્રીલંકા ઉપર પણ થઈ રહી છે. મિત્રો, સત્યાવીસ નવેમ્બરના બપોરે આ વાવાઝોડું તમિલનાડુના ચેન્નાઈથી છસો કિમી જેટલું દૂર હતું. આગામી બે દિવસો સુધી તે શ્રીલંકાની પાસે થઈને તમિલનાડુ તરફ આગળ વધશે. હવામાનના કેટલાક મોડેલો દર્શાવી રહ્યા છે કે આ વાવાઝોડું ભારતના દરિયાકાંઠે પહોંચ્યા બાદ ધીરે ધીરે વળાંક લેશે અને દરિયાકાંઠાની પાસે જ બંગાળની ખાડીમાં આગળ વધશે. જો કે આ મામલે હજી વધારે માહિતી આગામી ચોવીસ કલાક બાદ સ્પષ્ટ થઈ શકે છે. મિત્રો, ગુજરાત ઉપર અરબી સમુદ્રમાં સર્જાતા વાવાઝોડાની સીધી અસર થતી હોય છે, જ્યારે બંગાળની ખાડીમાં સર્જાતા વાવાઝોડાની સીધી અસર નથી થતી હોતી. જોકે બંગાળની ખાડીમાં સર્જાતા વાવાઝોડાની પરોક્ષ અસર ગુજરાતને થતી હોય છે, એટલે કે વાવાઝોડું ભારતના વિસ્તાર ઉપર ત્રાટક્યા બાદ તેની નબળી પડેલી સિસ્ટમ ગુજરાત ઉપર આવે અથવા અસર કરી શકે છે. મિત્રો, હાલનું આ વાવાઝોડું દક્ષિણ ભારતના વિસ્તાર ઉપર ત્રાટકે તેવી સંભાવનાઓ છે અને કદાચ તેની નબળી પડેલી સિસ્ટમ અરબી સમુદ્રમાં આવે તો પણ તેની વધારે અસર ગુજરાતને થાય તેવી શક્યતાઓ નથી. હવામાનના કેટલાક મોડેલો અનુસાર આ સિસ્ટમ મુંબઈ સુધી અસર કરે તેવી સંભાવનાઓ છે. તો ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હવામાન પલટાઈ શકે છે અને વાદળો પણ જોવા મળી શકે છે. વાવાઝોડા કે હવામાનની બીજી સિસ્ટમો અંગે લાંબા ગાળાની આગાહીમાં ફેરફારો થતા હોય છે અને જેને કારણે તેની અસરમાં પણ ફેરફાર થાય છે. હાલની સ્થિતિ પ્રમાણે ગુજરાતમાં આગામી ત્રણથી લઈને ચાર દિવસ સુધી વરસાદની કોઈ આગાહી કરવામાં આવી નથી. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે હાલનું ડીપ ડિપ્રેશન વાવાઝોડું બનશે, પરંતુ તે ખૂબ જ તાકાતવર વાવાઝોડું એટલે કે ગંભીર ચક્રવાતમાં પરિણમે તેવી શક્યતા ખૂબ જ ઓછી છે. મિત્રો, સત્યાવીસ નવેમ્બરના રોજ આ સિસ્ટમ વાવાઝોડું બની જશે. ફેંગલ વાવાઝોડું વધારે ખતરનાક બનશે નહીં. વાવાઝોડું બન્યા બાદ પવનની ગતિ પાસઠથી લઈને પંચોતેર કિમી પ્રતિ કલાક સુધી રહી શકે છે, તો પવનની ગતિ વધીને પંચ્યાસી કિમી પ્રતિ કલાક સુધી પણ થવાની છે. તમિલનાડુ, આંધ્રપ્રદેશના વિસ્તારોમાં પવનની ગતિ વધારે રહેશે. તમિલનાડુ, પુડુચેરીમાં શાળાઓ અને કોલેજો બંધ રહેશે. વાવાઝોડા પહેલાં રાહત અને બચાવ માટે એનડીઆરએફની ટુકડીઓ મોકલાય છે. હિન્દ મહાસાગર અને બંગાળની ખાડીનો દરિયો વધારે તોફાની રહેવાની શક્યતાઓ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વાવાઝોડાની અસર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પડી શકે છે, જે વિસ્તારો સીમિત હોઈ શકે છે. મિત્રો, ભારતની આસપાસ એટલે કે ઉત્તર હિન્દ મહાસાગર, અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં સર્જાતા વાવાઝોડાના નામ કુલ તેર દેશો દ્વારા આપવામાં આવે છે, જેમાં Bharat, Bangladesh, Iran, Maldives, Myanmar, Oman, Pakistan, Qatar, Saudi Arabia, Sri Lanka, Thailand, United Arab Emirates અને યમનનો સમાવેશ થાય છે. આ તમામ દેશો આગામી દિવસોમાં સર્જાનારા સંભવિત વાવાઝોડા માટે પોતાના તરફથી નામનું લિસ્ટ મોકલાવે છે. આ તમામ નામોનું એક લિસ્ટ બનાવવામાં આવે છે.
આ લિસ્ટમાંથી એક બાદ એક વાવાઝોડાને નામ આપવામાં આવે છે. હાલની જે વાવાઝોડું સર્જાયું છે તેને ફેંગલ નામ આપવામાં આવ્યું છે, જે સાઉદી અરેબિયાએ સૂચવ્યું છે. હવે પછી જે વાવાઝોડું બનશે તેને શ્રીલંકાએ સૂચવેલું નામ આપવામાં આવશે. મિત્રો, તમામ દેશો પોતાના તરફથી તેર નામો આપે છે અને તેને તેર કોલમમાં ગોઠવવામાં આવે છે. હાલ જે નામો આપવામાં આવી રહ્યા છે તે બે હજાર વીસમાં મંગાવેલા લિસ્ટમાંથી અપાય છે. હવે મિત્રો, આ તો વાત થઈ વાવાઝોડા ફેંગલ વિશે, પરંતુ ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એવા Paresh goswami દ્વારા આગામી ચોમાસાને લઈને કચ્છને આધારે જે આગાહી કરવામાં આવી છે તેના ઉપર એક નજર કરીએ તો હાલ રાજ્યમાં શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ હજુ સુધી કડકડતી ઠંડીનો રાઉન્ડ જોવા મળ્યો નથી. જોકે શિયાળાની શરૂઆત સમયે બંધાતા કચ્છને આધારે પણ ચોમાસાની આગાહી કરવામાં આવતી હોય છે. ત્યારે હવામાન નિષ્ણાત Paresh goswami દ્વારા કચ્છને આધારે આગામી ચોમાસાની સિઝન અંગે આગાહી કરાઈ છે. મિત્રો, કચ્છને આધારે તેમણે જણાવ્યું છે કે આગામી ચોમાસાની સિઝન કેવી રહેશે અને ચોમાસાની શરૂઆત ક્યાં અને કેવી થશે. મિત્રો, કચ્છને આધારે ચોમાસાની આગાહી કરતા હવામાન નિષ્ણાત Paresh goswamiએ જણાવ્યું છે કે આકાશમાં લીસોટા થઈ જાય અને સંધ્યા સમયે આકાશ એકદમ લાલ થઈ જાય તેને કચ્છ બંધાયો કહેવાય છે. આ વર્ષે કચ્છની શરૂઆત મોડી થઈ છે. સામાન્ય રીતે દિવાળી વખતે જ કચ્છ થવાનું ચાલુ થઈ જતું હોય છે. આ વર્ષે ખૂબ મોડું કચ્છ થવાનું શરૂ થયું છે. આ વર્ષે અત્યારે નવેમ્બર મહિનાના અંતમાં કચ્છ થવાનું શરૂ થયું છે. બે ત્રણ દિવસથી કચ્છ થવાનું ચાલુ થયું છે તે એવું સૂચવી રહ્યું છે કે ચોમાસું થોડુંક મોડું થશે, એટલે કે જૂન મહિનાના અંતમાં તો ચોમાસાની શરૂઆત થઈ જ જશે, પરંતુ ચોમાસાની શરૂઆત ધમાકેદાર થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ચોમાસું સારું રહે અને શરૂઆત ધમાકેદાર રહે તેવા સંકેતો મળી રહ્યા છે.